હું જિમ્નાસ્ટિક કોચ છું. જિમ્નાસ્ટિક અત્યારે આપણે બહારના કન્ટ્રી પ્લસ આપણે સૌરાષ્ટ્ર રિજન મેઇન તો છે ને, આપણું ઘણું પાછળ છે. જિમ્નાસ્ટિકનો ગ્રોથ અત્યારે ગુજરાતમાં વધુ પડતો અમદાવાદથી લઈને સુરતના પટ્ટામાં છે. જિમ્નાસ્ટિક અત્યારે નાના કિડ્સ માટે, મોટા માટે, એમ બધા માટે યુઝફુલ છે. બહુ સારું અમે રિઝલ્ટ જોયું છે. ફિઝિકલી અને મેન્ટલી બહુ સારું છે સ્ટુડન્ટ્સ માટે. અમારે ઘણા એવા રિઝલ્ટ છે કે ઘણા છોકરા બહુ હાઈપર એક્ટિવ છે કે પછી સાવ કાંઈ નથી કરતા, રનિંગ નથી કરી શકતા કે એ બધાના બહુ સારા રિઝલ્ટ મળેલા છે અમને. પ્લસ અત્યારે આપણે ફ્લોર એક્સરસાઇઝ રાખેલી છે. 133 સ્ટુડન્ટે પાર્ટિસિપેશન કર્યું છે, જેમાં 3.5 વર્ષથી 18 વર્ષના છોકરાઓ બધા કિડ્સ આવી જાય છે. ને બાકી તો આપણે જિમ્નાસ્ટિકનું થોડુંક ઇમ્પ્રુવમેન્ટ કરવાની જરૂર છે. આમાં છ એલિમેન્ટ છે ને બોયઝના હોય છે અને ચાર એલિમેન્ટ ગર્લ્સના હોય છે. એમાંથી આપણે અત્યારે ફ્લોર એક્સરસાઇઝ રાખી છે.
જી, આપનું નામ?
મારું નામ ચંદ્રેશ પટેલ છે.
શું કહેશો, આજે જિમ્નેસ્ટિક ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવેલું છે?
આપણે આ સૌરાષ્ટ્ર ઝોનમાં સૌ પ્રથમવાર જિમ્નાસ્ટિક ચેમ્પિયનશિપનું આયોજન રાખેલ છે અને જે છોકરાઓ અત્યારે જિમ્નાસ્ટિક્સમાં પ્રેક્ટિસ કરે છે એ લોકોને એક સારું એવું પ્લેટફોર્મ મળી જાય એના માટેનું આયોજન રાખેલ છે.
કેટલા બાળકોએ આમાં પાર્ટિસિપેટ થયા છે?
અંદાજિત 100 ઉપર 130-35 છોકરાઓએ પાર્ટિસિપેટ કરેલ છે, જેમાં 60 ટુ 70 ગર્લ્સ છે અને 50-70 જેટલા બોયઝ છે.
કઈ કઈ ઉંમરના બાળકો આમાં પાર્ટિસિપેટ કરે છે?
આમાં એજ ગ્રુપ 5 યર્સથી લઈને 12 યર્સ, 14 યર્સ સુધીના બાળકો છે.
જિમ્નેસ્ટિક તરીકે જે આ તમે પ્રથમ વખત જે આયોજન કર્યા છો, લોકોને શું પ્રેરણા આપવા માંગો છો?
હા, લોકોને એ જ પ્રેરણા આપું છું કે આટલી સરસ ગેમ છે, જે ઓલિમ્પિક લેવલની ગેમ છે અને ઓલિમ્પિકમાં જે ટોપ લેવલની ગેમ કહેવાય છે, બહુ સારા ફેમસ ગેમ છે, તો એ ગેમને આપણે ઇન્ડિયામાં પ્રમોટ કરીએ, વધારે ને વધારે છોકરાઓ પાર્ટિસિપેટ કરે, આ ગેમ પ્રમોટ થાય અને જે છોકરા ઓલરેડી પ્રેક્ટિસ કરે છે એ લોકો આ પ્લેટફોર્મ થ્રુ આગળ વધે એવી અમારી ઈચ્છા છે.
આમાં પાર્ટિસિપેટમાં જે વિનર થશે એને શું ઇનામ આપવામાં આવશે અને કોઈ સર્ટિફિકેટ કે એવી કોઈ વસ્તુ છે કે જેમનાથી એમને આગળ જતા પણ કંઈ પ્રોત્સાહન મળે તો?
આ આપણે જે ટુર્નામેન્ટ છે એમાં જે વિનર છે એમના માટે આપણે બ્રોન્ઝ મેડલ, સિલ્વર મેડલ અને ગોલ્ડ એમાં ત્રણ કેટેગરી આવી છે, થર્ડ, સેકન્ડ અને ફર્સ્ટ. અને જે લોકોનું સૌથી બેસ્ટ, ઓવરઓલ બેસ્ટ પરફોર્મન્સ છે એ લોકો માટે ટ્રોફી પણ રાખેલી છે અને સાથે સાથે જેટલા પાર્ટિસિપન્ટ્સ છોકરાઓ છે બધાને કમ્પલસરી સર્ટિફિકેટ પણ પ્રોવાઈડ કરવામાં આવશે.